નમસ્કાર મિત્રો, અમારા ચેનલ પર આપ સબનો સ્વાગત છે. આજે તમને અમે ડાયન અને ડાકણ વિશે જણાવવા જઈ રહ્યા છે કે ડાયનને કેવી રીતે ઓળખવી, ડાયન કેવી દેખાય છે અને ડાયન કેવી રીતે બને છે અને ડાયનનો દેવતા કોણ હોય છે, ડાયન કેટલી શક્તિશાળી હોય છે. આજે અમે ડાયનની સંપૂર્ણ માહિતી આપવાના છીએ, જેથી તમે ડાયનને ઓળખી શકો. સૌથી પહેલા જાણીએ કે ડાયન કેવી દેખાય છે. સામાન્ય લોકો વિચારે છે કે ડાયન ખૂબ જ ભયાનક દેખાય છે, જેમ કે ટીવીમાં દેખાડે છે, પણ આ બિલકુલ ખોટું છે. મિત્રો, ડાયન દેખાવમાં સામાન્ય હોય છે. તે નાની હોઈ શકે છે અને કોઈ પણ વયની હોઈ શકે છે. તેના ચહેરા પરથી, તેની ઉંમર પરથી તેને ઓળખી શકાતી નથી. તે સામાન્ય લોકો જેવી જ હોય છે. વાંચેલી લખેલી પણ હોઈ શકે છે, નિર્વાચ પણ હોઈ શકે છે. કોઈની પણ મા, બહેન, ભાભી, દીદી હોઈ શકે છે. જેમ તમે દેખાવ છો, ડાયન તેવી પણ હોઈ શકે છે. હવે અમે તમને જણાવીએ કે ડાયન શું કરી શકે છે અને તેની શક્તિ વિશે. મિત્રો, ડાયન ખૂબ જ શક્તિશાળી હોય છે. તે તંત્ર વિધાઓથી પરિપૂર્ણ હોય છે. તેનો એક જ ખતરનાક વાર વ્યક્તિને મારી શકે છે. અને આજે સમયના ડાયન વિદ્યા શીખનારા ખૂબ જ વધ્યા છે. આજે આ વિધાની સંખ્યા ભારતમાં ખૂબ જ વધેલી છે. તમે હાર્ટ એટેક, લકવા જેવી ઘણી બીમારીઓનું નામ સાંભળ્યું હશે. આ બીમારીઓ પણ ડાયન કરી શકે છે. ડાયન જો કોઈને જલાવતી હોય તો તે તેના મંત્રોથી તેના પર આ ક્રિયા કરે છે, જેથી આદમીને હાર્ટ એટેક અથવા લકવા થઈ જાય છે અને ડોક્ટર તેને બીમારીનું નામ આપી દે છે. મિત્રો, ડાયનની વિદ્યા મહાશક્તિશાળી હોય છે. તે શું વિચારે છે, શું કરે છે, તે માત્ર બીજી ડાયન જ જાણે છે, કારણ કે તેના ભૂત, કારણ, પિશાચિનીની જેમ કાર્ય કરે છે. તેમને દરેક ક્ષણની ખબર હોય છે કે ગામમાં શું થઈ રહ્યું છે, શહેરમાં શું થઈ રહ્યું છે. સ્ત્રીને ડાયન અને પુરુષને દૈયા કહેવામાં આવે છે. હવે અમે જાણીએ કે ડાયન કોની પૂજા કરે છે અને તેનું મંત્ર શું છે. મિત્રો, આની વિદ્યા ખૂબ જ ગોપનીય હોય છે અને ખૂબ જ મહાશક્તિશાળી હોય છે. અને આ વિદ્યા ખૂબ જ સરળતાથી શીખી શકાય છે, પણ શીખ્યા પછી પોતાના પતિ અથવા પ્રિય પુત્રની બલિ આવશ્યક હોય છે. મિત્રો, જે ડાયનની દેવી હોય છે તેને ડાકીની કહેવામાં આવે છે. ડાયન આ જ દેવીની પૂજા કરે છે.
ડાકીની જ ડાયનની ઈષ્ટ દેવી છે. ડાકીની માતા કાળીની સેવિકા છે અને તે તેની જ શક્તિ છે. અહીં હું તમને જણાવી દઉં કે જે વ્યક્તિ અથવા સ્ત્રી શીખેલી હોય છે તે આ બાબત વિશે કોઈને જણાવી શકતી નથી. હવે જાણીએ કે ડાયન તમને કેવી રીતે અને કેમ પરેશાન કરે છે. મિત્રો, ડાયન તે વ્યક્તિને પરેશાન કરે છે જેની સાથે તે જલતી હોય છે. મોટાભાગે પોતાના મંત્રોનો ઉપયોગ તેવા વ્યક્તિ પર કરે છે જે સીધોસાદો હોય છે. જે પરિવારે બહુ દુઃખ આપવું હોય છે તેના ઘરના દરવાજા નીચે પોતાના માહવારીના કપડાનો નાનો ટુકડો રાખી દે છે, જેથી તે ઘરમાં કોઈ પણ દેવી દેવતા આવવાનું નિષિદ્ધ થઈ જાય છે અને તેના દ્વારા મુકાયેલો ભૂત લાંબા સમય સુધી પરેશાન કરતો રહે છે. હવે જાણીએ કે ડાયનને કયો તાંત્રિક હરા શકે છે. મિત્રો, ડાયનના ગુણને હંમેશા માટે નષ્ટ કરી શકાય નહીં, તેથી લોકો તેનાથી ડરે છે અને તેનાથી હંમેશા દૂર રહે છે. તેમની આયુષ્ય અત્યંત લાંબી હોય છે અને મરણ અત્યંત કષ્ટદાયક અને પીડાદાયક હોય છે. તેમના શરીરમાં કીડા પડે છે. જો કોઈ વરિષ્ઠ તાંત્રિક જે અનેક સિદ્ધિઓ જાણતો હોય, જેમ કે કાળી સિદ્ધિ, ભૈરવ સિદ્ધિ, હનુમાન સિદ્ધિ, બગલામુખી વગેરે સિદ્ધિઓ, તો તે તેને મારી શકે છે. જે માતા સિદ્ધિઓનો માલિક હશે તે જ તેનાથી જીતી શકે છે. એક વરિષ્ઠ તાંત્રિક જે તમામ સિદ્ધિઓનો માલિક હોય તે એકવારમાં 4 અથવા 5 ડાયનોને સંભાળી શકે છે. અને જો કોઈ સામાન્ય માણસ હોય તો તે ડાયનના એક શક્તિશાળી વારે જ મરી જાય છે. હવે જાણીએ ડાયનને ઓળખવાનો માર્ગ. મિત્રો, તેને ઓળખવાનો સૌથી સરળ માર્ગ આ છે કે જે વ્યક્તિ અથવા સ્ત્રી આ વિદ્યા શીખે છે તેની આંગળી હિલતી રહે છે. તે હંમેશા પોતાની આંગળીઓને હલાવતી રહે છે. જો તમે ક્યારે આવી સ્ત્રી અથવા પુરુષને જુઓ તો સમજી જાઓ કે તે આ વિદ્યા શીખેલી છે. આ ઓળખવાનો સૌથી સરળ માર્ગ છે. ક્યારેક તે બંને હાથોની આંગળીઓ પણ હલાવે છે અને ખૂબ જ ચાલાકીથી પોતાની આંગળીઓને હલાવે છે. હવે જાણીએ ડાયનની નિષ્કર્ય અને ગંદી સાધના. કહેવામાં આવે છે કે જ્યારે નવરાત્રિની શરૂઆત થાય છે તો પહેલા દિવસની વહેલી સવારમાં ડાયન નિર્લજ્જ હોય છે અને નૃત્ય કરે છે અને રાતભર પોતાના ડાયન દેવીની પૂજા કરે છે અને નૃત્ય કરીને પોતાના ડાયનના દેવતાને પ્રસન્ન કરે છે.
આવું પણ કહેવામાં આવે છે કે જેમને તે પોતાના મંત્રોથી મારી નાખે છે, તેમને ફરીથી જગાડીને તેમની સાથે રમે છે અને સવારે ફરીથી તેમને દફનાવી દે છે. ડાયન જે વ્યક્તિને લક્ષ્ય બનાવે છે તેને નવરાત્રિની પહેલી રાત્રિએ જ મારી નાખે છે. તો મિત્રો, આ હતી ડાયન વિશે ખાસ માહિતી. જો આ વિડિયો તમારા માટે મહત્વપૂર્ણ રહી હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂર કરજો અને સાથે સાથે ચેનલને પણ સબસ્ક્રાઇબ જરૂર કરજો.